જૂનાગઢ જિલ્લામાં રાતથી ધોધમાર વરસાદ છે. સૌથી વધુ માણાવદર તાલુકામાં વરસાદ પડ્યો. રાત્રે 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વંથલીમાં 4 કલાકમાં 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જૂનાગઢમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો તો ભેંસાણમાં 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વિસાવદરમાં 2 ઇંચ વરસાદ છે. મેંદરડા, કેશોદ, માંગરોળ અને માળિયામાં પણ વરસાદ નોંધાયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન ઓઝા ફોન લાઈન પર જોડાશે મારી સાથે. જી કેતન, 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો, શું સ્થિતિ હાલમાં?
ચોક્કસ કે જે રીતે માણાવદરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, સૌથી વધુ જુનાગઢ જિલ્લામાં માણાવદરમાં 4 કલાકમાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ખાસ કરીને જે માણાવદરના જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા હોવાના સમાચાર મળે છે. ખાસ કરીને ગોકુલનગર, અમૃતનગર, ગિરિરાજ સોસાયટી સહિતની જે ગલીઓમાં છે તે પાણી ભરાય છે. ગોઠણસમાં પાણી ભરાતા લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે. જે ગિરનાર પર્વત ઉપરની વાત કરવામાં આવે તો ગિરનાર પર્વત ઉપર પણ ધોધમાર વરસાદ પડ્યો છે. 6 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને તમામ પાણી જે છે દામોદર કુંડમાં આવ્યું છે અને દામોદર કુંડ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. ઉપરાંત જે સોનરખ નદી છે તેમાં પણ પાણીની સતત આવક થઈ રહી છે. નીચાણવાળા વિસ્તારો છે તેમાં એલર્ટ કરવામાં આવ્યા છે. ખાસ કરીને જે ઝાંઝરડા અંડરબ્રિજ છે તેમાં પણ પાણી ભરાયા હોવાના સમાચાર મળી રહ્યા છે અને ત્યાં ગાડી ફસાઈ હતી તેને પણ બહાર કાઢવામાં આવી છે. ફાયર બ્રિગેડ અને પોલીસની મદદથી જે કોઈ જાનહાની નથી પહોંચી, સહી સલામત રીતે જે છે તે ગાડીને બહાર કાઢવામાં આવી છે. આમ જોઈએ તો જુનાગઢ જિલ્લામાં સતત વરસાદ વરસી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.